હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. ડેઈલી કરંટ અફેર્સમાં આપ તમામ વહાલા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં 26 અને 27 માર્ચ 2025ના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો કવર કરવામાં આવ્યા છે, જે આગામી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આ વિડીયોમાં જોઈએ 26 અને 27 માર્ચ 2025ના તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો. પ્રશ્ન નંબર પહેલો, તાજેતરમાં ભારતીય ઔદ્યોગિક નાણાં નિગમના નવા એમડી અને સીઈઓ કોણ બન્યા છે? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન મિત્રો, અમિતાભ કાંત, રાહુલ ભાવે, અજીત રત્નાકર જોશી, અમિતાભ મુખર્જી. Very very most important question મિત્રો, ભારતીય ઔદ્યોગિક નાણાં નિગમના નવા એમડી અને સીઈઓ કોણ બન્યા છે? તો જવાબ થશે મિત્રો, રાહુલ ભાવે બન્યા છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, ભારતીય ઔદ્યોગિક નાણાં નિગમની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો, 1 જુલાઈ 1948માં થઈ હતી. મુખ્યાલય ક્યાં આવેલું છે? તો નવી દિલ્હી ખાતે આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ઓનલાઈન યાત્રા પોર્ટલ ગોઈબીબોના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા છે? મહેન્દ્રસિંહ ધોની, વિરાટ કોહલી, ઋષભ પંત, હરમનપ્રીત સિંહ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગોઈબીબો એક ઓનલાઈન યાત્રા પોર્ટલ છે. વર્તમાનમાં તેમના બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યા છે? તો પ્રશ્નનો જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર સી, ઋષભ પંત બન્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં વિશ્વ ક્ષય રોગ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, વિશ્વ ક્ષય રોગ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર એ, 24 માર્ચના રોજ પ્રતિ વર્ષ વિશ્વ ક્ષય રોગ દિવસ મનાવવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં સિગ્મો મહોત્સવ 2025નું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? ગુજરાત, ગોવા, અરુણાચલ પ્રદેશ, મેઘાલય. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, સિગ્મો મહોત્સવ 2025નું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? તો પ્રશ્ન જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર બી, ગોવા રાજ્યમાં સિગ્મો મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં Global System for Mobile Communication એસોસિએશનના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન મિત્રો, ઇન્દ્રપાલ સિંહ બિંદ્રા, સુનિલ મિત્તલ, ગોપાલ વિઠ્ઠલ, અજય શેઠ. Global System for Mobile Communication એસોસિએશનના નવા અધ્યક્ષ કોણ બન્યા છે?
ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન મિત્રો. તો પ્રશ્નનો જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર સી, ગોપાલ વિઠ્ઠલ બન્યા છે, જેઓ Global System for Mobile Communication એસોસિએશનના બીજા ભારતીય અધ્યક્ષ છે. પ્રથમ ભારતીય અધ્યક્ષ કોણ હતા? તો મિત્રો, સુનિલ મિત્તલ હતા. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મિત્રો, GSMA, Global System for Mobile Communication એસોસિએશનની સ્થાપના ક્યારે થઈ હતી? તો વર્ષ 1995માં થઈ હતી. મુખ્યાલય ક્યાં આવેલું છે? તો લંડનમાં આવેલું છે, યુનાઇટેડ કિંગડમમાં. અધ્યક્ષ તાજેતરમાં નવા બન્યા છે ગોપાલ વિઠ્ઠલ, જે બીજા નંબરના ભારતીય અધ્યક્ષ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં વરિષ્ઠ નાગરિક આયોગની સ્થાપના કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? Very very most important question મિત્રો. ગુજરાત, મહારાષ્ટ્ર, કેરળ, તમિલનાડુ. વરિષ્ઠ નાગરિક આયોગની સ્થાપના કરનાર ભારતનું પ્રથમ નંબરનું રાજ્ય કયું બન્યું છે? તો જવાબ થશે મિત્રો, કેરળ રાજ્ય વરિષ્ઠ નાગરિક આયોગની સ્થાપના કરનાર ભારતનું પ્રથમ રાજ્ય બન્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં વિશ્વ કઠપુતળી દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? 21 March, 22 March, 24 March, 25 March. Important question મિત્ર, વિશ્વ કઠપુતળી દિવસની શરૂઆત 21 માર્ચ 2023માં થઈ હતી. માટે વિશ્વ કઠપુતળી દિવસ પ્રતિ વર્ષે 21 માર્ચના રોજ મનાવવામાં આવે છે. થીમ કઈ છે? તો મિત્રો, રોબોટ્સ, એઆઈ અને કઠપુતળીના સપના એ 2025ની થીમ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, સનમાર ગ્રુપના ચેરમેન વિજય શંકરને કયા દેશે Knight Cross of the Order of Dannebrog પુરસ્કારથી સન્માનિત કર્યા છે? ઇંગ્લેન્ડ, સંયુક્ત અરબ અમીરાત, ડેનમાર્ક, હોલેન્ડ. સનમાર ગ્રુપના ચેરમેન કોણ છે? તો વિજય શંકર છે, જેમને કયા દેશ દ્વારા Knight Cross of the Order of Dannebrog પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર સી, ડેનમાર્ક દેશ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. ત્યારબાદ મિત્રો, ડેનમાર્ક સંબંધી થોડી માહિતી જોઈએ. રાજધાની કોપનહેગન છે. સમ્રાટ કોણ છે? રાજા છે મિત્રો, ફ્રેડરિક આંદ્રે હેનરિક ક્રિશ્ચિયન અને ડેનમાર્કના પ્રધાનમંત્રી મેટે ફ્રેડરિક્સન છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્ય કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં જાંસ્કર શીતકાલીન રમોત્સવ અને પર્યટન મહોત્સવ 2024-25નું આયોજન કરવામાં આવ્યું છે? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન મિત્રો, જાંસ્કર શીતકાલીન રમોત્સવ અને પર્યટન મહોત્સવ 2024-25નું આયોજન કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશમાં કરવામાં આવ્યું છે? ગુજરાત, દમણ અને દીવ, લદ્દાખ, ઉત્તર પ્રદેશ. તો પ્રશ્નનો જવાબ થશે મિત્રો, લદ્દાખ કેન્દ્ર શાસિત પ્રદેશમાં જાંસ્કર શીતકાલીન રમોત્સવ અને પર્યટન મહોત્સવ 2024-25નું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ગોવા શિપયાર્ડ લિમિટેડ દ્વારા કયું જહાજ લોન્ચ કરવામાં આવ્યું છે? ત્રિપુટ, તવસ્યા, ભીમ, શક્તિ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગોવા શિપયાર્ડ લિમિટેડ દ્વારા તાજેતરમાં કયું જહાજ લોન્ચ કરવામાં આવ્યું છે? તો મિત્રો, ગોવા શિપયાર્ડ લિમિટેડ દ્વારા તાજેતરમાં તવસ્યા નામનું યુદ્ધ જહાજ લોન્ચ કરવામાં આવ્યું છે. તે પહેલા મિત્રો, ગોવા શિપયાર્ડ લિમિટેડ દ્વારા ત્રિપુટ જહાજ પણ લોન્ચ કરવામાં આવ્યું છે અને હાલમાં બીજા નંબરનું યુદ્ધ જહાજ તવસ્યા લોન્ચ કર્યું છે ગોવા શિપયાર્ડ લિમિટેડે. આગળનો પ્રશ્ન, 72મી મિસ વર્લ્ડ સૌંદર્ય પ્રતિયોગિતા 2025નું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવશે? તમિલનાડુ, ગુજરાત, તેલંગાણા, ઉત્તર પ્રદેશ. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન મિત્રો. તો જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર સી, તેલંગાણા રાજ્યમાં 72મી મિસ વર્લ્ડ સૌંદર્ય પ્રતિયોગિતા 2025નું આયોજન કરવામાં આવશે. આયોજન ક્યારે કરવામાં આવશે? તો 7 મે થી 31 મે 2025 દરમિયાન કરવામાં આવશે. અને ઉદ્ઘાટન કયા સ્થળે કરવામાં આવશે? તો હૈદરાબાદમાં આવેલ ગાચીબોલી સ્ટેડિયમમાં ઉદ્ઘાટન કરવામાં આવશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તાજેતરમાં કયા રાજ્યની વિધાનસભાની રજત જયંતિ સમારોહમાં ભાગ લીધો છે? Very very most important question મિત્રો, ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તાજેતરમાં કયા રાજ્યની વિધાનસભાની રજત જયંતિ સમારોહમાં ભાગ લીધો છે? આંધ્રપ્રદેશ, ઓડિશા, બિહાર, છત્તીસગઢ. તો પ્રશ્નનો જવાબ થશે મિત્રો, છત્તીસગઢ રાજ્યની વિધાનસભાની રજત જયંતિ સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ હાલમાં ભાગ લીધો છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન.
છત્તીસગઢ વિશે મિત્રો, મહત્વપૂર્ણ માહિતી જોઈએ. સ્થાપના 1 નવેમ્બર 2000માં થઈ હતી. રાજધાની કઈ છે? તો મિત્રો, નયા રાયપુર છે. મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાય છે. ગવર્નર કોણ છે? તો મિત્રો, રામેન ડેકા, જે છત્તીસગઢના નવા ગવર્નર છે. રાજ્યસભાની સીટો 5 છે, લોકસભાની સીટ 11 અને વિધાનસભાની સીટ 90 છે. અને very very most important point જોઈએ મિત્રો, તો 14 ડિસેમ્બરને વિધાનસભા સ્થાપના દિવસ મનાવવામાં આવે છે. કયા રાજ્યમાં? છત્તીસગઢ રાજ્યમાં 14 ડિસેમ્બરને વિધાનસભાનો સ્થાપના દિવસ મનાવવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, બાયોટેક સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવા માટે નવી દિલ્હીમાં બાયોસારથી પહેલનું અનાવરણ કોણે કર્યું છે? નરેન્દ્ર મોદી, નિર્મલા સીતારમણ, ડોક્ટર જીતેન્દ્રસિંહ, અમિત શાહ. તો પ્રશ્નનો જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર સી, કેન્દ્રીય રાજ્યમંત્રી જીતેન્દ્રસિંહ દ્વારા બાયોટેક સ્ટાર્ટઅપને પ્રોત્સાહન આપવા માટે નવી દિલ્હીમાં બાયોસારથી પહેલનું અનાવરણ કરવામાં આવ્યું છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. ત્યારબાદ આગળનો પ્રશ્ન, પટનામાં આયોજિત સેપક ટકરા વિશ્વકપ 2025માં ભારતીય મહિલા ટીમે ડબલ સ્પર્ધામાં કયો ચંદ્રક પ્રાપ્ત કર્યો છે? ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ, તમામ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, સેપક ટકરા વિશ્વકપ 2025માં ભારતીય મહિલા ટીમે ડબલ સ્પર્ધામાં કયો ચંદ્રક પ્રાપ્ત કર્યો છે? તો જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર બી, સિલ્વર ચંદ્રક પ્રાપ્ત કર્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં અજય શેઠને કયા મંત્રાલયના નવા સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન મિત્રો. રેલવે મંત્રાલય, નાણાં મંત્રાલય, સ્વાસ્થ્ય મંત્રાલય, જળ મંત્રાલય. અજય શેઠને કયા મંત્રાલયના નવા સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર બી, નાણાં મંત્રાલયના નવા સચિવ તરીકે અજય શેઠને નિયુક્ત કરવામાં આવ્યા છે. Very very most important question મિત્રો. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં એચઆરએફઆઈ ઇન્ડિયન ટૂર 2025માં મહિલા એકલનો ખિતાબ કોણે પ્રાપ્ત કર્યો છે? અનાહત સિંહ, આકાંક્ષા ચાલુકે, મેલવિલ સાયનેમિનિકો, જોશના સિનપ્પા. એચઆરએફઆઈ ઇન્ડિયન ટૂર 2025માં મહિલા એકલનો ખિતાબ કોણે પ્રાપ્ત કર્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. તો જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર એ, અનાહત સિંહે પ્રાપ્ત કર્યો છે મહિલા એકલનો ખિતાબ ઇન્ડિયન ટૂર 2025માં.
મિત્રો, આયોજન ક્યારે થયું હતું? તો 17થી 21 માર્ચ 2025 દરમિયાન આયોજન થયું હતું. આયોજન કયા સ્થળે થયું હતું? તો તમિલનાડુમાં ચેન્નઈ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા એકલનો ખિતાબ અનાહત સિંહે પ્રાપ્ત કર્યો છે, જ્યારે પુરુષ એકલનો ખિતાબ વીર ચોતરાનીએ પ્રાપ્ત કર્યો છે. એચઆરએફઆઈ સ્ક્વેશ રેકેટ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયાનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો ચેન્નઈ ખાતે આવેલું છે. અધ્યક્ષ કોણ છે? તો અનિલ વધાવા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, જામનગર જિલ્લાના ખીજડીયા પક્ષી અભયારણ્યના સંરક્ષણ અને પુનરુદ્ધાર માટે કઈ કંપનીએ સમજૂતી પર હસ્તાક્ષર કર્યા છે? ગુજરાતના કરંટ અફેર્સ તરીકે મહત્વપૂર્ણ પ્રશ્ન મિત્રો, આગામી સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી પ્રશ્નો. જામનગર જિલ્લાના ખીજડીયા પક્ષી અભયારણ્યના સંરક્ષણ અને પુનરુદ્ધાર માટે કઈ કંપનીએ સમજૂતી પર હસ્તાક્ષર કર્યા? Adani Group, Nayara Energy, Reliance Industries, National Thermal Power Corporation. એ મિત્રો, ફાર્મર નહીં પરંતુ થર્મલ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. પ્રશ્નનો જવાબ થશે મિત્રો ઓપ્શન નંબર બી, નાયરા એનર્જીએ જામનગર જિલ્લાના ખીજડીયા પક્ષી અભયારણ્યના સંરક્ષણ અને પુનરુદ્ધાર માટે સમજૂતી પર હસ્તાક્ષર કર્યા છે. ત્યારબાદ મિત્રો, ભારતના પ્રમુખ પક્ષી અભયારણ્યો જોઈએ, જેમાં ખીજડીયા પક્ષી અભયારણ્ય આપણા ગુજરાત રાજ્યમાં આવેલું છે. નળ સરોવર પક્ષી અભયારણ્ય પણ આપણા ગુજરાત રાજ્યમાં આવેલું છે. વેદાંત તંગલ પક્ષી અભયારણ્ય તમિલનાડુ રાજ્યમાં આવેલું છે. કેલીમેર વન્યજીવ અને પક્ષી અભયારણ્ય તમિલનાડુ રાજ્યમાં આવેલું છે. ત્યારબાદ કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં છે? તો રાજસ્થાન રાજ્યમાં છે. સલીમ અલી પક્ષી અભયારણ્ય ગોવા રાજ્યમાં છે. સુલતાનપુર પક્ષી અભયારણ્ય હરિયાણા રાજ્યમાં છે ઓર કુમારકોમ પક્ષી અભયારણ્ય કેરળ રાજ્યમાં છે. ત્યારબાદ મિત્રો, ઘાટીગામ પક્ષી અભયારણ્ય મધ્યપ્રદેશ રાજ્યમાં છે અને ચિલ્કા સરોવર પક્ષી અભયારણ્ય ઓડિશા રાજ્યમાં છે. નંદુ મદમેશ્વર પક્ષી અભયારણ્ય કયા રાજ્યમાં છે? તો મિત્રો, મહારાષ્ટ્ર રાજ્યમાં છે અને રંગનાથિત્તુ પક્ષી અભયારણ્ય કર્ણાટક રાજ્યમાં છે. તો આ હતા મિત્રો ભારતના પ્રમુખ પક્ષી અભયારણ્યો, જે આગામી સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી થશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ધાર્મિક પર્યટનને પ્રોત્સાહન આપવા માટે ગંગા અને શારદા નદી કોરિડોર પરિયોજનાની ઘોષણા કોણે કરી છે?
યોગી આદિત્યનાથ, પુષ્કરસિંહ ધામી, નીતિશ કુમાર, નરેન્દ્ર મોદી. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ધાર્મિક પર્યટનને પ્રોત્સાહન આપવા માટે ગંગા અને ચારદા નદી કોરિડોર પરિયોજનાની ઘોષણા કોણે કરી છે? તો જવાબ થશે મિત્રો, ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી દ્વારા ગંગા અને ચારદા નદી કોરિડોર પરિયોજનાની ઘોષણા કરવામાં આવી છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં વાયોલિન વાદક આર.કે. શ્રીરામ કુમારને કયા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? પદ્મભૂષણ પુરસ્કાર, સંગીત કલાનિધિ પુરસ્કાર, નૃત્ય કલાનિધિ પુરસ્કાર, ઉપરોક્ત તમામ. તો મિત્રો, પ્રશ્નનો સાચો જવાબ થશે ઓપ્શન નંબર બી, વાયોલિન વાદક આર.કે. શ્રી રામકુમારને સંગીત કલાનિધિ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે તાજેતરમાં. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, ઘોષણા કોના દ્વારા કરવામાં આવે છે પુરસ્કારની? ચેન્નઈ સંગીત અકાદમી દ્વારા. સંગીત કલાનિધિ પુરસ્કાર 2025 આર.કે. શ્રી રામકુમારને પ્રાપ્ત થયો છે, જ્યારે નૃત્ય કલાનિધિ પુરસ્કાર 2025 ઉર્મિલા સત્યનારાયણને પ્રાપ્ત થયો છે. આ બંને પોઈન્ટ અગત્યના છે મિત્રો. સંગીત કલાનિધિ પુરસ્કાર આર.કે. શ્રી રામકુમાર અને નૃત્ય કલાનિધિ પુરસ્કાર ઉર્મિલા સત્યનારાયણને પ્રાપ્ત થયો છે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ પોઈન્ટ, કર્ણાટક સંગીતનો સર્વશ્રેષ્ઠ પુરસ્કાર છે અને કર્ણાટકનો ઓસ્કાર પુરસ્કાર પણ માનવામાં આવે છે. મિત્રો, પુરસ્કાર સ્વરૂપે એક સ્વર્ણ પદક અને બિરડું પત્ર આપવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, રાષ્ટ્રીય સૂચના પ્રોદ્યોગિકી સંસ્થાન વિશ્વવિદ્યાલયના કુલપતિ કોણ બન્યા છે? Very very most important question મિત્રો. રાષ્ટ્રીય સૂચના પ્રોદ્યોગિકી સંસ્થાન વિશ્વવિદ્યાલયના નવા કુલપતિ કોણ બન્યા છે? તો જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર એ, અમિતાભ કાંત એ નવા કુલપતિ બન્યા છે રાષ્ટ્રીય સૂચના પ્રોદ્યોગિકી સંસ્થાન નીતિ આયોગના. નીતિની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો, 27 જાન્યુઆરી 1984માં નીતિ આયોગની સ્થાપના કરવામાં આવી હતી. મુખ્યાલય નવી દિલ્હી ખાતે છે. કુલપતિ કોણ છે? તો મિત્રો, અમિતાભ કાંત છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશના વૈજ્ઞાનિકોએ વિશ્વની સૌથી લાંબી ક્વાન્ટમ સેટેલાઇટ લિંક પ્રસ્થાપિત કરી છે? ભારત અને અમેરિકા, રશિયા અને ચીન, દક્ષિણ આફ્રિકા અને ચીન, ભારત અને જાપાન. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, તાજેતરમાં કયા દેશના વૈજ્ઞાનિકોએ વિશ્વની સૌથી લાંબી ક્વાન્ટમ સેટેલાઇટ લિંક પ્રસ્થાપિત કરી છે? તો પ્રશ્નનો જવાબ થશે દક્ષિણ આફ્રિકા અને ચીન બંને દેશોએ સંયુક્ત રીતે વિશ્વની સૌથી લાંબી ક્વાન્ટમ સેટેલાઇટ લિંક પ્રસ્થાપિત કરી છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, ઇંગ્લેન્ડમાં આયોજિત પુરુષ અને મહિલા કબડ્ડી વિશ્વકપ 2025માં કયા દેશે જીત મેળવી છે? તો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જવાબ થશે ઓપ્શન નંબર સી, આપણા દેશ ભારતે ઇંગ્લેન્ડમાં આયોજિત કબડ્ડી વિશ્વકપ 2025માં પુરુષ અને મહિલા બંનેમાં જીત મેળવી છે, બંને વર્ગમાં. કબડ્ડી વિશ્વકપ 2025 સંબંધી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો. આયોજન 17થી 23 માર્ચ 2025 દરમિયાન થયું છે. કયા સ્થળે આયોજન થયું છે? તો ઇંગ્લેન્ડના મિડલેન્ડ સ્ટેડિયમમાં આયોજન થયું છે. સંસ્કરણ બીજા નંબરનું છે. ભારતીય પુરુષ ટીમના કપ્તાન મંથીરામ અરુમુગમ હતા અને ભારતીય મહિલા ટીમના કપ્તાન ચિલ્પા હતા. પુરુષ અને મહિલા વર્ગમાં વિજેતા કયો દેશ છે? તો મિત્રો, આપણો દેશ ભારત છે. પુરુષ અને મહિલા વર્ગમાં ઉપવિજેતા દેશ કયો છે? તો મિત્રો, ઇંગ્લેન્ડ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં અંગ્રેજી ભાષામાં સાહિત્ય અકાદમી અનુવાદ પુરસ્કાર 2024 કોને પ્રાપ્ત થયો છે? અનિસુર રહમાન, મદન ચોની, ઉર્વશી સિન્હા, ગગન ગિલ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, અંગ્રેજી ભાષામાં સાહિત્ય અકાદમી અનુવાદ પુરસ્કાર 2024 હાલમાં કોને પ્રાપ્ત થયો છે? તો પ્રશ્નનો જવાબ થશે ઓપ્શન નંબર એ, અનીસુર રહેમાનને પ્રાપ્ત થયો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ફેડરેશન ઇન્ટરનેશનલ ડી જિમ્નાસ્ટિક વિશ્વકપમાં ભારતની કઈ મહિલા ખેલાડીએ જિમ્નાસ્ટિકમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે? તો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, દીપ્તિ શર્મા, પ્રણતિ નાયક, દીપા કર્માકર, એક પણ નહીં. પ્રશ્નનો જવાબ થશે મિત્રો ઓપ્શન નંબર બી, પ્રણતિ નાયકે ફેડરેશન ઇન્ટરનેશનલ ડી જિમ્નાસ્ટિક વિશ્વકપમાં જિમ્નાસ્ટિકમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. પ્રથમ ક્રમે ત્રણ વિજેતાઓ જોઈએ તો જયલા હેંગે સુવર્ણચંદ્રક પ્રાપ્ત કર્યો છે. કયા દેશના છે? તો યુએસએ ના છે. બીજા ક્રમે ક્લેયર પીજ, જો એમને રજત ચંદ્રક પ્રાપ્ત કર્યો છે, તેઓ પણ યુએસએ ના છે. અને ત્રીજા ક્રમે પ્રણતિ નાયક, જેઓ ભારતના છે, જેમણે કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત કર્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા શહેરમાં વાણિજ્યિક કોલસા ખાણ હરાજી માટે રોડ શો યોજાયો છે? ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, જામનગર. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, ગુજરાતના કયા શહેરમાં વાણિજ્યિક કોલસા ખાણ હરાજી માટે રોડ શો યોજાયો છે? તો જવાબ થશે ઓપ્શન નંબર સી, ગાંધીનગરમાં વાણિજ્યિક કોલસા ખાણ હરાજી માટે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં જાફરાની જેઝરી કયા દેશના નવા વડાપ્રધાન બન્યા છે? માલી, ટ્યુનેશિયા, કેનેડા, ત્રિનિદાદ અને ટોબેગો. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો. પ્રશ્નનો જવાબ થશે ઓપ્શન નંબર બી, ટ્યુનેશિયાના નવા વડાપ્રધાન જાફરાની જેઝરીન બન્યા છે. મિત્રો, વર્તમાનમાં નવા પ્રધાનમંત્રીઓની મહત્વપૂર્ણ માહિતી જોઈએ તો કેનેડાના નવા પ્રધાનમંત્રી માર્ક કાર્ની બન્યા છે. પોર્ટુગલના પ્રધાનમંત્રી લુઈસ મોન્ટેનેગ્રો છે. નેપાળના નવા પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી છે. માલીના નવા પ્રધાનમંત્રી અબ્દુલ્લાઈ મેગા છે. સ્પેનના નવા પ્રધાનમંત્રી પેડ્રો સાન્ચેઝ છે. ત્રિનિદાદ અને ટોબેગોના નવા પ્રધાનમંત્રી સ્ટુઅર્ટ અંક બન્યા છે, જેઓ તાજેતરમાં બન્યા છે. આયર્લેન્ડના નવા પ્રધાનમંત્રી માઇકલ માર્ટિન છે. સિંગાપુરના નવા પ્રધાનમંત્રી કોણ છે? તો મિત્રો, લોરેન્સ વોંગ છે અને જાપાનના નવા પ્રધાનમંત્રી શિગેરુ ઇશિબા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં આધાર પ્રણાલીની સુરક્ષા વધારવા માટે Unique Identification Authority of India UIDAI કોની સાથે સમજૂતી કરી છે? ગૂગલ, માઇક્રોસોફ્ટ, સર્વમ એઆઈ, એમએચઆરડી. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, આધાર પ્રણાલીની સુરક્ષા વધારવા માટે યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ કોની સાથે સમજૂતી કરી છે? તો જવાબ થશે મિત્રો, સર્વમ એઆઈ સાથે સમજૂતી કરી છે આધાર પ્રણાલીની સુરક્ષા વધારવા માટે. તો આ હતા મિત્રો 26 અને 27 માર્ચ 2025ના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે વેરી વેરી મોસ્ટ ઉપયોગી સાબિત થશે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.